દાહોદ સદગુરુ ફાઉન્ડેશન ખાતે અશ્વગંધા આરોગ્ય અને સુખાકારી માટે એક આશાસ્પદ ઔષધિ છોડ વિષય પર રાષ્ટ્રીય સ્તરનું કાર્યકાળ કાર્યશાળાનું આયોજન કરાયું. આ તારીખ અગિયાર એક બે હજાર છવ્વીસ રવિવારના રોજ સાંજે ચાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં આપેલ માહિતી અનુસાર, અમદાવાદ સ્થિત ભવનની શેઠ R A college of science દ્વારા દાહોદ સ્થિત એનએમ સદગુરુ ફાઉન્ડેશન ખાતે અશ્વગંધા આરોગ્ય અને સુખાકારી માટે એક આશાસ્પદ ઔષધીય છોડ વિષય પર રાષ્ટ્રીય સ્તરની કાર્યશાળાનું સફળ આયોજન કરાયું હતું. આ કાર્યશાળાને એનએમ પીબી નવી દિલ્હી દ્વારા સંપૂર્ણ સમર્થન આપવામાં આવ્યું. કાર્યશાળાનું ઉદ્ઘાટન ડોક્ટર જીતેન્દ્રકુમાર વૈશ્ય, સંશોધન અધિકારી, એનએમપીબી એમઓ આયુષ એસએચ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન અશ્વગંધાના ઔષધીય ગુણધર્મો, તેમના વૈજ્ઞાનિક ઉપયોગી અને ખેતી, પ્રોસેસિંગ તેમજ આરોગ્ય ક્ષેત્રે તેમની ઉપયોગિતા વિશે વિગતવાર વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યશાળામાં doctor Manishpuri Goswami, manager, Z F H C, doctor Mukesh S Patel, B V B Gujarat, doctor H M Patel, Shri Jay Mohan, M D, J A A S natural private limited તેમજ શ્રી મદન વિશ્વકર્મા, એમડી, એ એસ ભોપાલ જેવા પ્રતિષ્ઠિત નિષ્ણાંતોએ પોતાના વિચારો આ કાર્યશાળામાં રજૂ કરી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્ય કાર્યશાળામાં વિદ્યાર્થીઓ, સંશોધકો અને ઔષધિ છોડ ક્ષેત્રે સાથે સંકળાયેલા પ્રતિનિધિત્વો ઉત્સાહભેર ભાગ લીધો હતો. અશ્વગંધા જેવા છોડ, જે ઔષધીય છોડ છે, તે દ્વારા આરોગ્ય અને સ્વાવલંબન તરફ આગળ વધવાની દિશામાં આ કાર્યશાળા મહત્વપૂર્ણ સાબિત થઈ હતી.